કર્યો બાપજી.
સાચું
અને તમારો આ ગોગો ને તમારી માતા ત્રણે ભોંડ દાડા જાગતી રહે. એક દાડો ઉજાગરો શંભુભાઈ તમે કરો છો અને ત્રણે પોણ દાડા તમારી માતા જાગતી રહે.
માં
ડીપી ચાહે કદાચ કોઈ ગોગાન બોલાવડો પડી ગયો અને ગોગાન કાઠું પડ્યું હોય તમારા ભાગીદારને, તમારા ભાઈબંધને, આમ તો કહેતી નથી પણ કીધા વગર રહેતી નથી ડીપી.
માં માં મારે કેપરો કેપરો મારે કીધા માં
એટલે ગોગાના મનાવણા કરશો પર તો તમારા ડીપીના વખા મટી જશે. આવું મારું શિગોતરનું ગોગાનું બોલવું છે. હા હા
મારી તને
પાવળિયા, શું કહું છું ડીપી
હા બાપા.
માં
કે મારા રીહણા તમને કાંઠા પડી જાય છે.
ના ના ખાતું મળે પડ્યા ને પાંચ વર્ષ ભોગ્યું
અને હું તો હાલે એવું શિગોતર બોલવા આવીશ કે જેમ છોકરો રિહાય તમારો નાનો હોય એમ માતાને બોલ એવો કડવો લાગી જાય.
ઓ મળે
બોલ ઉપર એક સવાલ ઉપર થઈને આડી થઈને ઊભી રહે છે.
માં
ડીપી તમારા વખા મટી જશે પણ ગોગાને શિગોતરને અમરત પૂછીને મહારાજ કે માતા કે એ પ્રમાણે વર્તન કરજો.
માં
જો જુગતમાં પહેલા હતા એનાથી હવાએ દાડા ના લાવતો તો મારું શિગોતરનું ધણું લાગે. લ્યા.
મારી આમાં
હા હા પહાડ્યો મહેમાનો.
બાપુ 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 બાપુ.
અમૃત
અરે નહીં મળે રે તને, નહીં મળે રે, નહીં મળે રે, મને નહીં મળે રે, આવા પાવૈયા મારી નહીં મળે રે.
અમૃતભાઈ પાવળીઓ અમૃત ગોગો એક દાડો એવું બોલી ગયા હતા આજથી ભાઈ વર્ષ પહેલા. તાર તો અમૃતલાલ ને ઘાટા હોય તો જુગતમાં આ પંચમન છે કોઈ ઓળખતું પણ નતું.
ખાતું મારે
એ દાડે ગોગો એવું બોલ્યો હતો, કદાચ દેહમાં સાવો ના કરો, દેહમાં તારા ડંકા ના વગડાવ તો મને ગોગાને કોણ ઓળખશે? શંભુભાઈ કે બકાભાઈ ની રમેલ હતી કે ગોગા એવું બોલ્યો હતો કે ભોણાભાઈ પૈસા હોય કે ના હોય પણ તારો ફોર્મ ફાઇલ પડ્યા વગર હું માતા રહીશ નહીં.
ખાતું
અને આજે કદાચ અમૃતભાઈ પાસે રૂપિયો હોય કે ના હોય પણ દુનિયા એમ કહે છે કે અમૃતભાઈ ખોટું નહીં આવે.
પણ ઊભો જ રેવા હાલતો
અને હાલે એવું બોલું છું ભુવન અને ભક્તને કે દેવના થઈને હેડો તો તમારું દેવ તમને છે નમતી અમૃત પાવળિયા ના થવા જાય. એટલે આવું મારું જોગણીનું શિગોતરનું બોલું. બોલો ગોગા મહારાજ.